મારું હારું કંટાળો આવ્યો છે, મજૂરી બજૂરી મળતી નહીં, શું કરું? ઓ મજૂરી લઈ જતું નહીં, કોક કરવું પડશે. ના ગામમાં જવા દે, ગામમાં જઈને કોકનો વેચ તો પાડું, કો આવી જાય તો ગામમાં મજૂરી લઈ જાય તો કોમ થઈ જાય આપણું. વળી લે આ રાભો બેઠો, લે લે રાભા, તમે બે રહ્યો?
હા, એટલે આ જોના બેહેલો છોડ તારે શું કરું કે બેઠે હું આ શું કરું, મજૂરી જવું છે પણ મળતી નહીં.
લે તમ તમે બે રહ્યો?
અને હા આ હાથે જો હાથે આમ વાઇબ્રેટ મારા હવે તો અને વાઈ અમે ઉતરે ને હવે થોડું ઘણું બે ત્રણ વખત મજૂરી કોકના ખેતરમાં જઈએ ને તો ઉતરે નહીં થાય અને આપણો હું આપણે પૈસા થાય એટલા એક લાઈન બેસી રહેતો હું તો વાટ જોઈને.
લે આ હું એ જ કંટાળીને આવ્યો. હા, પૈસા તો મારા જોરી નહીં, હું ઘેરથી કંટાળીને આવ્યો, કોઈ મજૂરી જ નહીં લઈ જતો, કોઈ નહીં.
તો કોઈ દેખાડું જ નહીં ખેતરમાં, કોઈ કોઈ નહીં.
હું કોઈ ગામમાં જાઉં તો કોઈક લઈ જાય મજૂરી.
અરે હું એ વિચારી જ બેસી રહ્યો તો કોઈ કઈ બેસવા દે, કોક ને કરે ને તો કોક પૂછે તો કહેતા ફાવે કે લે હો ભાઈ હું મજૂરી જવા માટે તૈયાર હું, સમજ્યા?
પૈસા થઈ રહ્યા બુડા ઉતરે ના આવે, દોરી લાવું કે પતંગ લાવું કે દારૂ પીવાના પૈસા જ નહીં.
એટલે તો બેસી રહ્યો ગોમમાં છોડી, ગોમ છોડી આટલા ચમ બેસી રહ્યો, એટલે તો બેસી રહ્યો હું.
ચોકડી ઉપર જઈશું,
ચોકડી પર જઈએ હતા
લે તો કોમ કોક લઈ જાય તો વળી.
કોક લઈ જાય તો કોમ તો કરવું પડશે.
લે જઈએ, બે
લે જેવું હોય એવું કોમ કરી જ નાખશું આજ તો.
બે દાડા ના વર લે તાન આ પગે ટોટી હવે કમ
હા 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 વાહ વાહ બેટ મારે હજુ તો એટલે તો આ આવી બેસી રહ્યો ખુલ્લા આઈને
પૈસા જ નહીં, હું દારૂ પીવા તાન કોક કરવું પડશે. આ તો નવા જૂની કોક કરવું, કોકને વેતરી જ ને આ તો.
હારે હારે જ જઈએ. હા હા વેચી જ નાખીએ, વેચી જ નાખો.
હા, કોકને આ બધા વેતરી નાખશે.
એટલે હા હા વેચી નાખીએ.
એડવાન્સ લઈ લઈએ પછી તો મજૂરી કરવા જવી ના ખેતરમાં.
હા હા હા
પીન ધંધા જેવા થઈ ગયા આજ તો.
ખરેખર.
ખરેખર આજ બહુ ઈચ્છા થઈ પીવાની, ખાવાનું પીધું નહીં.
ઓ તારી તો મેં તાન ચો પીધો હો, હું ચેતાવ પડી નહીં રહ્યો, દેખતો તો કે બેહી રહ્યો તો હું.
તાન લે કોક આવશે તો ખરો જ ને, ગામમાં જઈને ખબર પડે.
હા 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 ગામમાં કોક મળી જાય ને તો સારું હો.
ગામમાં પેલી ચોકડી રહી ને એક કોકના કોક તો લઈ જ જશે.
હા એવું એમ.
હવે લે જ ને.
અરે તો ચોકડી છે
હા
હારું આખા ગામમાં ફરીને આવ્યો, મજૂર તો મળતો નહીં ને ચાર વાગે પોણીએ વળ. આખું ગોમ રખડ્યો, મજૂરોનું કાઠું થઈ ગયું. હારું મજૂરી કોઈ કરવા જ માગતું નહીં. કોઈક મજૂર મળી જાય સારું હતું. હવે કોઈક આવે તો શું બે જણા હવે પૂછશે શું કોઈ. લે આ ભાઈ મજૂરી આપવું હે?
હોવા ને
ચોકન
ચાર વાગે એકદમ પાણી વળવાનું હે.
તે આવી હેડો, મજા છે આજ તો. મેર આવ્યો હો ને આજ.
મેર આવી ગયો.
હા,
કેટલા લેવા કયો?
હજાર રૂપિયા લેશું
ઓહો, હજાર રૂપિયા હોતા હશે બધા પાણી વાળવાનું હોય કોઈ નહીં.
તો વચ્ચે મને હજારે કાંઠા પૂરવા મળે કે અમારે તો હજાર જ જોશે.
કોને કાઠું પર હો ને એટલા થોય જ ને જ્યાં મજૂરી
એટલા તો થશે ને
ના યાર, ચારસો રૂપિયા બધા આવી અમારે તો પાણી.
નહીં કરવાની. ચારસો ના
ચારસો રૂપિયા તો ના આવે,
તો કેટલા લેવો તમે છેલ્લે?
હજાર રૂપિયા લેશું અમે તો.
હજાર રૂપિયા તો કીધા.
હજાર રૂપિયા તો મને પોહાતા નહીં નારે હજાર કઈ.
પૈસા હજાર થાય જ ને મથવા લઈ ખેતરમાં.
હું કહું તો સારું, હજાર હજાર પકડી રાખશું તો મેલ નહીં આવે.
હા તો મેં લઈ આવો ને.
છેલ્લા કહું કે
કેટલા હાલશે? છસો રૂપિયા હાલશે.
હાલશે લાગે છે?
હા આપો તો મજૂરી કરવા જવાનું, લઈ જ લેવાનું.
હા તો વાંધો નહીં, છસો બોલો,
કેટલા લેવા કે છે લે?
છસો રૂપિયા લેશું છેલ્લા. હા, ત્રણસો ત્રણસો તમારા.
ત્રણસો વાના ત્રણસો મારા.
હા તો બરોબર.
હા, કેટલા વાગે પડી વાળા?
કેટલા વાગે આવશો કયો? ચાર વાગે વળો.
કમ્પ્લીટ ચાર વાગે ને?
હવે તો આવી જઈશું.
હા તને તમારે આવી જવું પડે.
અને કયા પટ્ટામાં છે તાર?
અહીંથી ઓમ જો ને પછી ઓમ વળો એટલે હેતર આપણો.
હા, આપણે પેલો ટેબારા બાજુ,
ટેબા વાળું ટેબા વાળું જોઈ જોઈ લે
હા ટેબા વાળું
ટેબારામાં. હા, જોયું જોયું, એવું એમ ને?
એ કોણ આપવાનું હોય?
હા તો આવી તો જઈએ બરાબર.
એડવાન્સ.
એડવાન્સ બસો રૂપિયા લો પડશે યાર.
એડવાન્સ તો એ તમે આવશો કે નહીં આવો મને વિશ્વાસ
આવશું આવશું
એટલે ખાવા ખાવા પીવા તો
નહીં આવતો.
આવશું.
જોશી ને, મસાલા બસાલા લાવવાનું.
બસો રૂપિયા તો આલવા જ પડશે તમારે, તો અમે આવીએ.
બસો તો આલું,
હા,
ચાર વાગે અમે આવી જઈશું. મેરા આવ્યો ને આજ.
ઓહો, મેર આવી ગયો.
બીજા હેતરમાં કોમ પતા પૈસા મળશે.
હા તો કશું હતું નહીં.
હા તો વાંધો નહીં.
હા તો અમે જઈએ તો
હા,
નંબર લાવો તમારે ફોન કરતો ભાવ
નંબર નંબરનું તો અમે ફોન વાપરતા જ નહીં ને.
નંબર શું કરો, અમે આવી જઈશું ચાર વાગે.
આવી જવાનું.
હવ
હો હો, ડાયરેક્ટ ખેતરમાં જ આવશું.
હા અરે એડવાન્સ તો લઈ ગયા, હવે આવું તો સારું, નકર પૈસા જ ને મારા દિવસ કોમે નહીં થાય એવું થઈને ઊભું રહે.
હો એ હા,
હવે શું કરવું મારે?
રણછોડ, મેળ આવી ગયો બસો નો.
મેર આવ્યો ને, મેર આવી ગયો જબરજસ્ત.
હવે નહીં કોનું જો, આ બસો આવી ગયો.
હા હા સો રૂપિયાનો દારૂ ને સો રૂપિયાનું ખાવાનું.
ખાવાનો નાસ્તો કરશું બે જણા.
કયો વેતરો ને મરઘો, હું નતો કહેતો કે ચોકડી ઉપર હેડ વેતરા છે કોક ના કોક.
વેતરાઈ ગયો. હા હા, જેની જરૂર હતી એ જ મળી ગયો કે મન તો, એટલે મેર પડી ગયો.
હા
શું કેવું હવે?
લેલા હવે તારે અડ્ડા જઈએ હેડો.
હા, પેલા તો
તો મજૂર તો મેં કરી દીધા. હવે ખેતરમાં આવી તો સારું. એનું મોઢું જોઈને થોડું થોડું પીધેલા લાગતા હતા. હવે શિખર ખેતરમાં ઘઉં પાણી પીવું, ચીલ પાણી પીવું, આવી તો સારું. અલે આ લાલા શું હેડ્યો તું?
હા, આ ખેતરમાં ઓટો મારવા જતો હતો.
ચમ ખેતરમાં હતો મારો?
આ ઘઉંમાં પોણ નહીં મારવાનું?
એ તો મજૂર કરી દીધા મેં.
ચિયા કરે મજૂર?
આ રણછોડ ને રાભો બે નહીં આપણા ગામના યુવાન કરે
એટલે યુવાન છો કરે યાર.
ચમ?
એટલે એ બે તો ટલ્લી થઈને આખો દા ફરતા હોય.
તો હવે શું કરશું તાન? તો પૈસા પૈસા બધું આલ દીધું તાન.
પૈસા આલ દીધા તો પતિ વાત આવું ઘઉં ચા ઘઉં પાણી પી દે આવું.
ઓ તારી મારા પાસે બસો રૂપિયા એડવાન્સ લઈ જાય અને મને છેતરી જાય એવું લાગે.
તે પેલા મને ફોન ના કર્યા તા
તાન તું મજૂર કરવા જતો નતો, પછી હું જ જઉં કે તાન?
તે મને વાત ચો કરી યાર તમે ભાઈ.
તો હવે એ આવશી ખરા ખેતરમાં?
એ તો હું જઉં એટલે મને ખાઈ પડશે આવું. હું જઉં એ અડ્ડા થઈને નીકળું, એ અડ્ડા જો ને એ થઈ હું નીકળું એના હોય તો બરાબર.
હા તો આવીને મન, હા તો એ હોય તો મને બોલાવા આવજે.
સારું, આવા તો મજૂર કરે આ ઘઉં શું હોય એના ચોથ પડીને પીતા હશે.
એ
લેલા આજ તો મેર આવ્યો, લાવી દીધું ને બસ આજ તો મેર આવી ગયો.
હમ લાવી દીધું. હા હા હા, કઈનું યાર, બે કલાકથી આમ આમ વાયબેટ મારતો હાથ.
તાન એટલે પીધો નતો કે મજા જ નતો આવતો, પગ જ કોમ નતા કરતા.
હા
હવે મજા આવશે પીધા પછી.
હા, બે.
તો બે અડ્ડો જ છે આપણો, જો ક્વાર્ટર ક્વાર્ટર પડે હે ને.
લે ચમ આટલું જ છે?
એટલું હ હોનું હોનું હ તો
ચમ બસ આટલું જ હોય ને? હા, ભાવ વધી ગયા એવું
ભાવ વધી જાય તો તાર બધાના ભાવ વધી જાય તો દારૂના ભાવ વધી જાય કે તો
ના હોય. પાલો તો લાયા નહીં, શું કરશે લે?
એમ એમ
હું ઇન્ના મને તું એ બુડા અડધું ભૂલી ભૂલીને આવે
હવે પાલો લેવા તો જો ડાયરેક્ટ તો હી પાઈ લઈને સીધો યાતો રહ્યો.
હે. પાલો હોય તો મજા આવે.
હવે પાલો લેવા
કરો હવે ચાલુ. એટલે ઓછું છો ધાર કરે તું
ધાર તો કરવી પડે, એમ એમ ના અડાય.
તું એ બગાડે છે. હા, મારજે હજી પેક માર. કેવું હે?
ખરા કે હો
હમ મારું હારું ઉતરતું નહીં હોય ને, બહુ કરે છે.
ખરા કે
એ માર ગુંટો માર, મફતના પૈસા આવ્યું છો આપણા ઘરના.
હા હા હલો જવાનું પોની વારવા
એ તો વારસીને વારવું તો આપણે દોષી વારે
પતી ગયું.
પતી જ જાય તો પતાવવા માટે તો આપીને મળ્યા હતા
હમ તું તું હવે ને આટલું પીએ, હું આટલું પીએ.
આપણા. તું પેલા પી, હું પછી. હા,
શું કીધું? તું વધારે ના પીતો.
ના પીવું લે વધારે.
હા હા આ તો માલ હારો ને પણ નહીં માલ હારો, માલ હારો તો રાખજે.
જબરજસ્ત હો ને, ઓરિજિનલ માલ હો, ઓરિજિનલ. એટલે સરે તાર માટે હજુ પડ્યું હો.
પડે એક બે
બે પીઝા બીજું હું પીધો. તને તો બહુ વધારે ના પવાય પછી તાર હેડવાન ઠેકોણ નહીં તાન.
હોલારી.
આટલું હું પીધું
હા હા. એ પેલો પેલો ધમલો નતો,
તું મજા આવી ને? તમો જ હતો ને તાન.
ધમો હતો નહીં?
પણ લાલ્યામ ભાઈ લે
હ લાલેમ ભાઈ
તે આપણને લાલુ નતો કહેતો કે દારૂ પી પી રખડો તમે.
ઓહો હોય રહ્યો એમ.
એનો ભાઈ હતો મોટો, આ ચેવો વેતર્યો, એને ખાવું પડશે.
હા હા વેતરી ગયો પણ એને ખબર નહીં, પણ લાલાને ખબર ધોન રાખજો.
લાલ્યા તો શું કરી લેવાનું, એને ખાવું પડશે તને તાન.
એવું એમ ને
આપણે એના ભાઈને તો વેતર્યો ને બધાન. શું કરશું હવે?
ઊંઘશું
બીજો પીવા નહીં જવું?
જશું પીવા
પછી જઈશું ને બીજા દાડા, કાલ જઈશું.
કાલ જશું. બસો પતિ જોવા હોનો દારૂ હોનો આપણે બે નાસ્તો કરી ના પચાસ તારા પચાસ મારા નાસ્તો કરી ના.
કાલ કોકનો બીજો વેતરવું પડશે ને. પછી મારા પતી ગયા, પતી ગયા.
હવે પૈસા નહીં પટી ગયા. વધશું છતાં આમ જઈએ આમ ઘર બાજુ કહો ટાઈમ થઈ ગયો, પાવ આવશે તો
લેરો તાન. એ વાત સાચી. પાવ પાવ પા ચાલીને લઈ જશે તો ટોટીને ઠેકો નહીં આપણે.
શું કેવું?
લેરો
કોના રાખ થઈ ગયું.
ઉતરી લે, ફૂલ થઈ ગયો લાગે.
હમ જોરદાર વસ્તુ હતી હો.
વસ્તુ જબર હતી હો ને, જબ્બર મારો તો જબ્બર.
અમે કઈનું બે ત્રણ કલાક થી ઓમ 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 જબરદસ્ત હતું.
હા,
હવે હાથ નહીં થાય, હવે પગ ઓમ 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 તમારા મારા.
આજ મજા આવી હો ને. પાકા પૈસે પીધે એમ બહુ મજા આવે, બહુ મજા આવે, મજા આવી જાય.
અલે આ બે મારા હાડા આખા ગામમાં હોગ્યા પણ ચોય મળે જ ના લે. અલે મારા ભાઈ આ અલે પેલા ચો ચો દેખાણે જ નહીં આખા ગામમાં.
પૈસા તો આપણા પાસે એડવાન્સ લઈ ગયા. હું હાલ હેતમ જઈને જોઈને આવ્યો, હેતમે આયા નહીં રે.
જો આખા ગામમાં હું આખા ગામમાં જ બધો જઈને આવ્યો, અરે ચો દેખાય પણ ચો દેખાણે જ ના.
ઈવન ઘર ભાડ્યું ને તે હવે તાને એ બાજુ જવું પડશે.
હા ઘર તો મેં જોયું. હવે હું બતાવું એમ ઘર.
સારું,
પણ પૈસા લે ઘેર તો નહીં હોય બે ટલ્લીઓ.
હવે શું કરવાનું? હવે ચોઈ મળશે રે બે જણા.
પણ એ મને પૂછવું ના પડે યાર તમારા ભાઈ
એવું મને ખબર નથી કે એવું લાગ્યું તો ખરા કે અરે પીધેલા તો હી થોડું થોડું પીધેલા થોડું થોડું ઈવન મોઢા ઉપર દેખાતું હતું.
પીધેલા હતા એ તૈયાર જ ગાડીઓ હોય રોજ.
હારા મળી તો સારું,
એટલે યો ઘર બાજુ તો જઈએ, આ તો ઘેર પડી રહ્યા હોય
કોક તો કરવું પડશે. ઓન હોગીના પૈસા કો તો પાછા આલી, કો તો એકદમ પોણી વાળા પીધેલા હોય તો મોકલાય નહીં.
અને હોજ પડવા આવી ખબર હે, ઘરમાં પાણી વળે આપણો વારો અપાવ.
તો હવે તો વારો એ જતો રહે ને તો બોર વાળા પોણી એ હાલશે નહીં હારું.
આ મારું જીજે ટુ. હા
એટલે મજૂરી નહીં કરવાની, જલસા જ કરવાના, જલસા.
એવું
અરે પેલા બે આવી તારા બસો રૂપિયા જો ટલ્લી થઈ જાય જો.
ઓ તારી
આ કયું બોલા લે
હા બસો રૂપિયા જો.
અલ્યા રણછોડ
તું? અલે
બદમાશી મિત્ર, બદમાશી.
હા હા, બદમાશી છે.
રણછોડ આઈ ગયા.
હા, બોલા લે અરે
અને ઓન બસો રૂપિયા આલે તો
હા લે રે
આ બે બસો આલે મી
આ બસો રૂપિયા ઢઢ્ઢા જ્યાં થઈ જાય જો.
કોલા ચોર,
પેલા નહીં, પેલા ન પકડશો.
કોલા ચોર લે.
વાત કરો વાત કરો.
એમ નહીં, ખેતરમાં પાણી વાળવાનું. હા,
ટાઈમ તો થયો છું.
સાડા પાંચ થયા, કલાક થયું, કલાક થી પાણી અંદર પર.
ટાઈમ થયો ત્રણ વાગ્યા. અરે હારા પાંચ કે લે.
હજુ ત્રણ વાગી લ્યા.
અરે તમે પેલું નાશ્યું ને એટલે હા હાડા ત્રણ લાગી, આટલા સો વાગવા આયા.
મોબાઈલ રાખો તમે.
હા નહીં સો
અલે ત્રણ જ વાગ્યા લે, તું જો
ત્રણ
સો વાગ્યા એ તો
ને, ત્રણ જ વાગ્યા.
તમ તાના તમ તાના ત્રણ કલાક ઓછા દેખાઈ લે.
ડબલ દેખાતું ના હોય.
ઓછા જ દેખાય ને હવે તો અમારે.
એટલે બસો રૂપિયા લઈ લે ને, હવે બીજી ચર્ચા નહીં કરવી.
અલે રણછોડ તો પીધા પછી તો કોઈને ખોટતો જ નહીં.
બધા ફેર છે, બસો મળે તો લઈને નીકળી ગયા આપડે.
બસો લ્યો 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 લ્યો.
એટલે ગીજો ખાલો ખાટી હું વાન જોઈ બસો રૂપિયા હોય આ બધું ના
આ જો કા ડબલું મોબાઈલ રાખો.
એ આઈફોન હે, આઈફોન હે,
ઓય અરે નહીં
ચોપો વાળો આઈફોન હવે
આઈફોન સર, મારો લાખ રૂપિયાનો ફોન છે રે.
હવે ઓન શું કરું?
કશું ને તો પીધેલા વાન શું કરવાનું? આ હારવાનું આ હાર હાદા મળી એટલે ઓન પેલે કરાતા.
ઓય ઓય,
બસો લઈ ગયો, બસો લઈ ગયો નહીં મારા.
એ બસો
અલે અત્યારે દીધામાં કોઈ મજા નહીં ભાઈ ઓન.
તું હાલ દેશું,
તા ના હાલ દે.
મા ભાઈના હાથ ના ડાલે લે.
બસો હાલ દેશું તારા આઈની જઈએ અમે બસો લઈને.
અત્યારે ગમે એટલી વાન હાલશો પણ ખબર કશું નહીં, પણ કાલે હાદા હોય ને એટલે જે કહેવાય કહેજો.
હવે મી બસો આલ્યા ને અરે એ બસો મેવા થઈને આવ્યા તો વખત તો મારો જ કહેવાય ને યાર.
વખત તમારો જ છે ને, જવા દો અત્યારે, જવા દો.
મીએ
ના બીજું શું પાણી કરવું તો લાય પૈસા બીજા હતા છે તમે.
તું તો અંદર ઘેર પોકો આમ બીજા પૈસા તો આલવાના નહીં.
જામ ભાઈ ઘેર જાય સોન મારો બસો એ તો
લાવો હા તો હા કમાઈ નાખો.
અલી.
આ મારું જીજે ટુ, હા ટુ.
હા.